મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. જગતની અંદર મિત્રો પુષ્કળ પ્રમાણની અંદર, એમાં એ ભારતની અંદર વિવિધ પ્રકારની વનસ્પતિઓનો ભંડાર આપ્યો છે કુદરતે, અને તમામ પ્રકારની વનસ્પતિ અત્યંત ઉપયોગી છે. વૃક્ષ હોય, છોડ હોય કે બીજો કંઈક ક્ષુપ હોય કે જલીય ઔષધિ હોય કે ધરતી ઉપર થતા મોટા વૃક્ષો હોય, તમામે તમામ કુદરતે એ માણસની જાત માટે ઉપજાવ્યા છે. તો આજે એક એવા વૃક્ષની વાત કરવી છે અને એમાંથી બનતા એવા એક યોગની વાત કરવી છે કે માણસ જાત માટે ખૂબ ઉપકારક છે. એ વૃક્ષનું નામ છે કાંચનાર. હવે કાંચનાર એ વૃક્ષ આખા ભારતની અંદર ખૂબ પ્રખ્યાત છે. કાંચનાર એ બે પ્રકારના છે, સફેદ ફૂલવાળા પણ થાય છે અને પીળા ફૂલવાળા પણ થાય છે. બંનેના ગુણધર્મો એક જ છે. કાંચનાર ભારતભરની તમામે તમામ જમીનની અંદર, તમામે તમામ આબોહવાની અંદર એ થાય છે. અત્યારે તો રાજમાર્ગની અંદર શોભા માટે કાચનારને ઉગાડવામાં આવે છે અને એનું જતન કરવામાં આવે છે. શ્રેષ્ઠ વાત છે. કાચનારનો ઉપયોગ મિત્રો એટલો બધો સરસ છે, એનો એક જ યોગ જે તમને ખૂબ લાભ આપે છે અને એ છે કાંચનાર ગુગળ. કાંચનાર ગુગળ એ કાચનાર વૃક્ષની છાલમાંથી તૈયાર થાય છે. એની અંદર બીજા બધા ઔષધો નાખવામાં આવે છે, ગુગળ પણ એટલો જ નાખવામાં આવે છે. ત્યારે કાંચનાર ગુગળ એ મળે છે. સારામાં સારી કંપનીઓ એ બનાવે છે. ખૂબ સરસ અને એકદમ સામાન્ય યોગ છે મિત્રો. આ છે જે કાચનાર હું કહી રહ્યો છું એ એટલો બધો સરસ છે, એટલું બધું સરસ કામ આપે છે કે તમને જાણીને નવાઈ થશે કે પ્રથમ સ્ટેજના કેન્સરની અંદર જો એને સતત વાપરવામાં આવે તો કેન્સર પણ નાબૂદ કરે છે. શરીરમાં થતી ઘણા પ્રકારની ગાંઠો એ બધી જ કાંઈ કેન્સરની હોય એવું માનવાના કોઈ કારણ નથી. અન્ય પ્રકારની પણ ગાંઠો થતી હોય છે, જેને આપણે અંગ્રેજીમાં સિસ્ટ કહીએ છીએ. આ પ્રકારની ગાંઠો એને ઓગાળવાની અંદર, એને દૂર કરવાની અંદર કાચનાર જેવો માહેર કોઈ પણ ઔષધ નથી. આ કાંચનાર ગુગળ 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે સહેજ ગરમ પાણી સાથે લેવામાં આવે તો મિત્રો અપ્રતિમ કામ આપે છે.
કુષ્ઠની અંદર તો ખાસ વપરાય છે. અને જેને રસોળી થઈ હોય, જેને ચારે બાજુ ગડગુમડ થયા હોય, આખા શરીરમાં ગાંઠો ઉત્પન્ન થતી હોય, ગલગંડ એટલે કે જેને ગળાની આજુબાજુ ચારે બાજુ ગાંઠો નીકળતી હોય, અપચી થઈ ગઈ હોય, ઇવન માણસ પ્રસૂતા સ્ત્રી એને પણ દૂધ વાહિનીમાં જે છે વેન્સ છે એ બધી જો બંધ હોય અને એનો ભરાવો થઈ ગયો હોય, એમાં ગાંઠ થઈ ગઈ હોય, તો એમાં પણ એટલું બધું સરસ કામ આપે છે. સ્તન્ય ગાંઠની અંદર પણ એટલું જ કામ આપે છે. મિત્રો, આખા શરીરમાં ગમે ત્યાં અર્બુદ હોય, ગાંઠ હોય કે વિવિધ પ્રકારની શારીરિક તકલીફ કોઈ હોય ચામડીજન્ય, તો એની અંદર એ બેસ્ટ છે. અને કોઈ પણ સંજોગોની અંદર એની અંદર ક્યારેય એ નિરાપદ છે, ક્યાંય કોઈ જાતની મુશ્કેલી કરતો નથી, કોઈ આડઅસર કરતો નથી. અને સામાન્ય રીતે દરેકે દરેક અબાલ વૃદ્ધ બાળકથી માંડી અને યુવાનથી માંડી વૃદ્ધ સુધીને આપવામાં આવે છે. આ છે કાંચનાર ગૂગળ. મિત્રો, આવા ગૂગળ છે ને આપણે ઘરની અંદર વસાવવા જોઈએ. જ્યારે આપણને કોઈ ગડગુમડ થાય કે આપણને બીક લાગે કે આ રસોળી છે, આપસી છે, આ ગાંઠ છે, તો એની અંદર એક મહિનો એક સેવન કરી સહેજ ગરમ પાણી સાથે, તો એનું પરિણામ બહુ સરસ આવે છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.